ઓહો ભાઈ, બહુ ટાઢ ચડી છે. પગની પગ બધું થતરી ગયું. ઓહો ભાઈ, બહુ ટાઢ ચડી છે. ચોથી ભરે શિયાળે વરસાદ આવ્યો છે, મોદા કર્યા શિયાળની. ટાઢ ખતરનાક ચડી. ઓહો ભાઈ, બહુ ઠંડી ચડી છે. શું કરું, હાથે આમ કંટ્રોલ નહીં રહેતા તો. એટલે ભાઈ, ચિયોક નીકળો તો સારી વાત છે. ચિયો નીકળે છે અત્યારે અડધી રાતે? દવાખાને ચિયોક લઈ જાય તો સારી વાત છે. ઓહો ભાઈ, ડેન્ગ્યુ બેન્ગ્યુ તો થઈ જાય ને સારું છે, નકર મોદો પડશે ને તો મારો સારપુળો ચિયો કરશે. ઓહો ભાઈ, બહુ ટાઢ ચડી છે. હા ભાઈ, એક તોળશો છે ને ચિયો અત્યારે ગોદરો ઉઠાડવા આવશે. બહુ બહુ ટાઢ છે. ઓહો ભાઈ, બહુ ઠંડી ચડી છે.
લે, કોણ બખોલ કરે લે?
હા, સાચી વાત હો.
ચિયો આવશે.
હે, એટલે ઓલે ઢાઈ થડી કે બીજું શું છે કોઈ લ્યા?
બખોડો તો કરાય.
એ એ બલાજી, હે?
ઓ ભાઈ, કોણ છે ભાઈ?
એટલે
ભાઈ, ઠંડી ચડી છે મને.
ઠંડી ઠંડી તો ગુદું પાથરી ઠંડી થડે ને શું છે તારે? આ બધું તો ઓછું ગુદાનું ઓછું કર્યું છે.
ઠંડી મને.
હે, એટલે આ ઢાઈ ઠંડી તો તેમાં તો આ બધું ગુદું પાથરી જ નહીં કરતી.
ઠંડી બહુ ચડી છે, બહુ ઠંડી ઠંડી ચડી છે.
હે, હવે તમે આ બરોબર ગોદું તમે ઉઢાડો ને કદાચ કદાચ મટે તો કદાચ
હમ.
ઢાઢે થડે ને તારે.
મને લાગતું નહીં.
અને એ પાછા બારે ઊંઝા છો.
હા, અત્યારે ઠંડી નહીં જાય એમાં તો ઠંડી જાય એમ જ નહીં.
હે, એટલે આ જાશે શું ના જાય બધું તો તારે મારા પગ ફૂંદી લે, પગ ફૂંદી છોકરા, પગ ફૂંદી, પગ ફૂંદી.
ઓહો ભાઈ, વધારે ઠંડી
પગ
મોટું મોટું.
ચડી.
હાથ છોડો, હાથ.
હે, હાથ છોડ દે, હાથ છોડ દે, હાથ છોડ દે.
પગ ને હાથ છોડો.
લે, એટલે ઢાઢ કોઈ ફરી પડે એમ લાગતું નથી લ્યા.
ગાડી ખતરનાક સડી લાગે હોય ને.
હે,
ખતરનાક ટાઈટ ચડી. આ કેટલા ઠંડા જુઓ કે કેટલા.
ઢાઢ તો મારે ડોક્ટર બોલાવવો પડશે લાગે. આ તો હાવ ઠરી ગયો છે. આ તો કોઈ આ તો ઠરી ગયો છે હાવ કે.
હા, બરફ જેવા થઈ ગયા આજ તો. વગર ફ્રીજ ઠંડા બરફ જેવા થઈ ગયા.
મને ગોદરામ.
આ તો ઠરી ગયો હાવ કે. તો
હા, પણ ગોદડું કેટલું પલળી ગયું જુઓ.
હે, બીજું તો કોઈ નથી પડ્યું. આ તો ઠરી ગયો હાવ કે. શરીરમાં કોઈ નથી, નરવા હાડકા છે.
પડે આકરા.
હે, તો ડૉક્ટરને ફોન કરવો પડશે મારો.
પડે આકરા. હા, કરવો જ
હે,
ભાઈ, જલ્દી બોલાવજો ભાઈ.
પડશે. મોટું મોટો કરો તમારું પેલું ટાઈટ વધારે ઠરશે.
ડૉક્ટરને ભાઈ તું ફોન કરી દે.
નંબર છે તમારા ભાઈ?
નંબર તો તમારો કાઢમાં છે, તો નેચે પડે છે, નેચે ડૉક્ટરને ફોન કર.
હા, કરો લો.
આ તો હાવ ઠરી ગયો છે લ્યા. હે, આ તો હલતોય નથી હવે.
વધારે ટાઈટ ચડી લાગે, ફોન જલ્દી કરવો પડશે.
હે, ડૉક્ટર જલ્દી ફોન કરી દે, ફોન કરી, જલ્દી ફોન કર. એ પાછો બારે ખાટલો છે.
હા,
હે, કહું તો લેબડા નેચે રાખે ખાટલો, બારે રખાય ખાટલો? એટલે શિયાળામાં
કેવી ઠંડી પડે છે કો.
ડૉક્ટરને ફોન કર્યો
હા.
એવું છે ને?
હા, જલ્દી પડે સારું છે. લ્યો લ્યો, ઉપાડે ઉપાડે.
ઉપર ઉપર. હેલો, એટલે ડૉક્ટર સાહેબ, એટલે ભાઈને ઠંડી સડી છે, તમે તાત્કાલિક આવો ને. એ બલાદી ઠંડી સડી છે. હવે હટ આવજો હો. હા, કશો વાંધો નહીં, હટ આવજો એમ કહું છું. ઠંડી સડી છે. હા, તો તમે અહીં ચેક તો કરો હતી તો અમે તો કદાચ ઠંડી સડી એવું લાગે છે મને તો, કદાચ તમે ચેક કરો અહીં શું છે એમ. હે, હા, તો ઠંડી ઘણી ભારે સડી છે ઠંડી.
હમ, વધારે ઠંડી ઠંડી લાગે.
ધ્યાન રાખવું પડે તો મને ખબર છે, પણ ધ્યાન નહીં રાખ્યું તો પોતા તો પેલું ગોદડું હતું એ વોશિંગ કર્યું છે ને પાછું કોબળામાં શું, કોબળામાં કોઈ ઠકાણું છે નહીં. હે, તેમાં ઠંડી સડી છે. પછી એ પાછો બારે ખાટલો છે. એ હટાવડો. હા, એ જલ્દી આવજો. એ હારો, લે મેં તો ફોન
ઉભા હું કાપો.
એટલે તો ઠંડી મટી જાય, ડૉક્ટર આવી રાખે છે.
પણ જો બાર ઊંઝાય જો કે
મને કદાચ પેલા હાથ પેલા કરી થોડાક
પગ હું કરું હળ, તમે વાત કરો, હું પગ કરું હળો.
હાથ પેલા કર નકબર જ.
ઓહો ભાઈ, હાથ જ સીધા નહીં થાય એમ.
આ તો પગ ના પગ કોકડું વાળા પડ્યા છે.
હે,
હા, જુઓ કે
એ થઈ જાય છે તો ટાઈટ
આ પગ સીધા નહીં થતા હોય ને, જુઓ ઠરી ગયા, ઠરી બોહરા થઈ ગયા.
તો ટાઈટે બહાર આવવા પડે. નસું ટાઈટ, નસું ઉપરી થઈ, નસું ટાઈટ થઈ ગઈ હતી.
હા, અંગૂઠા ધોયા વાતા હૈયા, જુઓ ઢીલા નહીં પડતા.
હે, નસું, હા, નસું ઠરી ગયું, આખું શરીર ઠરી ગયું, નસું ટાઈટ, નસું ઠરી ગઈ હતી.
હમ,
આ
હા, હું હાથ થોડો ખાઈ ખાડો. તમે હાથ લાવો તો ભાઈ, બહાર બહાર હાથ લાવો તો હડો, હું હોય કરું.
હું લ્યો, ડોક્ટર આવી ગયા. હાડો, આવી ગયા, તમે સારું કરી ગયા હો.
ઓહો ભાઈ,
એટલે ભાઈ, આ ધોકો લઈને આવ્યા, મેં કૂતરો ના કરે, બીજું કોઈ નહીં.
એટલે કૂતરો તો હોય મારા, કૂતરો તો વિશ્વાસ ના કરાય પાછો, કેમ કે કૂતરો અત્યારે મારા કોઈ નક્કી ના કહેવાય.
હા ભાઈ,
લે અહીંયા ગોદડું લે,
હે
બહુ ઠંડી છે.
ચેક કરો હું પેલા ચેક કરો હું.
હે, એટલે બુધ ઊમ કરું લ્યા,
ઓહો,
આ ગોદડું ઓછું કરી નાખો, ઓછું કરી નાખો, ઓછું કરી નાખો, ઓછું કરી નાખો,
ચેક કરી આટો માં કરી લ્યા હે,
ઓછી કઈ નાખું છું.
ટાઈટ ટાઈટ ચડી છે, બહુ ટાઈટ ચડી છે મને
ઓછું કરી નાખો, મને ફાવે.
ટાયર તો ભલે ટાયર તો સડ જ નહીં.
પેલા.
ચેક કરી નાખો હવે.
ડોક્ટર ચેક કરી રાખે પાછા. એટલે આનો હાથ પકડી લ્યા, હાથ પકડી દે બરોબર નો.
હાથ પકડો યાર, હાથ બરાબર છે, હાથ પકડી બરાબર. આ કેટલા કડક છે,
ભાઈ, મારું તો એટલે માઇક બધું કરી દે વાપરવાનું.
એટલે આપણો એ
આમાં સારી ના ધબકરા ભણ મને.
અરે ધમકો આવો ને તારે તારે હૃદય બધે જોજું પાછું હો.
હા, તો એ ચેક કરો પેલા કે સાથીમાં કપ નહીં જમી જો.
હે, આ તો મારું અમુક ટાઈમે હાલતો જ નથી ગતું.
કેટલા થતરે છે.
ઓહો
હે,
એટલે સાથીમાં કપે જમી જો, ઘર ઘર થઈ રહ્યું મય કપ જમી જો ભાઈનો કોણ.
કપશો છે કે હું કપશો છે એમ ને? કપ જમી ગયો છે એમ.
ઓહો ભાઈ,
તો હવે તમારી રીતે જે દવા કરવાની છે,
લાવ, હું ચેક કરું, ચેક કરું.
હાથ ચેક કરો.
હે?
કોણમાં ઉઠાડો ભાઈ પેલા.
એટલે તાવ હો, તાવ છે થોડો, તાવ છે, તાવ ને શરદી ને એવું છે કોણ.
ફોનમાં તો લે ઉડાડતી લે. હે? તાવ છે? તાવ છે એમ ને? તાવ ને શરદી ને બધું ભેગું શું છે કોણ?
હવે મને
ખાવા પીવામાં ચેમ ચેમ છે? ખાવામાં ખોરાક ઓછો પડતો લાગે છે.
આ તો બસ અશક્તિ છે ને, એટલે આ બધું મોજ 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 છે, એટલે તાવ ને શરદી ને પાછું થોડું હવામાન એવું છે ને, એટલે તો આમાં કરો.
આ શું બધું મળી મળી મળ્યું છે. ઓએ હવે હમણાં હવામાન એવું છે.
પણ વરસાદ નહીં, બહાર ઊંઝા છે ડોક્ટર સાહેબ
તમે કહેતા હોય તો
હે?
આર્યા.
હવે હું એમને બાટલો ફરાવી ગયો.
તો તમે પેલી દવા તો બતાવો, ચેમ ચેમ છે દવા? દવા તમારી રીતે ચેક કરો કે આ દવા ચડાવી એમ.
દવા હું લાવ્યો છું તાવની શરદીની,
તાવની શરદી તો નહીં મેળાવે, મને બાટલો ચડાવવો છે આપણે.
એટલે હું બાટલો લાવ્યો છે એમ તો.
હે?
એ આનો બાટલો છે ને, આ તાવનો છે.
હા, હા, તાવનો બાટલો છે એમ?
હા, તાવનો બાટલો, હેવી તાવ છે ને એટલે હેવી બાટલો આવ્યો.
હોય લ્યા, ના તાવનો બાટલો તો લ્યા વાત સાચી છે.
આ નવો છે ને મોકલી છે પાછો.
હા, એ વાત સાચી છે.
પેલેથી વસોડો, એટલે
લે લે, આ પકડજે છોકરા.
વસોડો પેલું બધું હારી
બરોબર, તમને ગમે એવો તાવ તારે હમણાં બેસી જાય હમણાં.
ના કરો, હું વસોડી નાખું છું.
ખાલી બાટલો ભાને તાવ બેસી જાય શું?
અને આ છે ને, આ બાટલો છે ને, આ કપનો છે, એ ભેગો રાખો બધા.
હા હા, કપનો છે એમ?
હાલ તો બધું દવા કરી નાખો એને.
આરે કપનો છે એમ ને? એટલે કપ એટલે તમને જે યુગ લાગે ને વધારે પડતો
પણ હું સાઈડમાં મેલું કરો
આરે બાટલો મેન છે, ઓક્સિજનનો છે બાટલો.
મેન છે, ઓક્સિજન છે.
ગમે એવી ઠંડી હોય ને તો ભીજ ના રહે.
હા, એવું છે. એટલે આપણે મિક્સમાં ચડાવવાનો છે બાટલો.
એટલે ભેગો બે ભાજી સરાઈ નાખો આમાં,
હા, તો ભેગું બધું ભાગો પૂરો એમ કહો તો ચાલે.
એ પાડી નાખો મેલો હોય.
ભેગું બધું ભેગું કરી બાટલો ચડાવવાનો છે મને. પોતા તારે ભાઈ કમ્પ્લીટ થઈ જાય બધું. હવે
મોટા દવાખાને લઈ જવાની.
એ તો બધું મોટું આ હતા ડૉક્ટર હતો, શક્તિનો છે એમ ને?
હવે આ બાટલો છે શક્તિનો બાટલો છે. હવે
હા, તો બધું ભેગું કરીને તો તારે મોટા દવાખાને જવા તો દવા સાહેબ જબર લાયા થઈ શું?
અને આખો થેલો ભરીને દવા લાવ્યો છું.
હે, આખો થેલો ભાઈ દવા. ડૉક્ટર તમે શેના છો મારો?
એટલે ડૉક્ટર તો હું શું ભેહાનો ડૉક્ટર છું, ભેહાનો પણ મોણ હમો કરી નાખો એવું કોઈ નહીં,
ભેહાના છો? મોણો હમો કરો છો એમ?
એટલે એ ભાઈ ચિયાક ને
બધું હમો કરી નાખો.
તો તમે જાણતા તો ખરી જ નહીં.
મારશી પરો.
એટલે હું જોવાનું કે જેટલા માણસને બાટલા થાય ને સાહેબ, અને જેટલા તાવ ઉતારી નાખ્યા.
એટલે મેં દવા ભાઈ મારું મને વેમ તો હતી.
આ દવા છે ને, આ દવા સ્પેશિયલ પેશન છે, પણ હું માણસમાં વાપરું છું દવા.
હા, સ્પેશિયલી ભેહાની છે એમ? માણસની વાપરો છે એમ?
હા, તમે જો બાટલો મસાલા નાખવા રહ્યો આપણે છે ને, એટલો બાટલો નાખવો છે શક્તિનો,
એવું છે એમ? હે, તો શક્તિનો માપનો મીડિયમ હોય ચડાવો.
શક્તિનો નાખું એટલે શું એ તાકાત આવે ને તો બીજી દવા ખમી ગઈ, દવા ખમી ગઈ એની ભાવે દવા થાય.
એ વાત સાચી છે. આપણે તો શું એને કપ મટાડવાનું, શરદી ઠંડી મટાડવાની છે.
તો તમે આ મિક્સ દવા કરી નાખો. હું
ઓએ બસ રેડી રેડી લ્યો, પકડજે છોકરાઓ લ્યો.
ના ટોળા જોડે
બસ બસ લ્યો, રબર રબર લ્યો, પકડજો. એટલે ઓને હવે હા
મને ડાયરેક્ટ આ બાટલો છે ને તો હાથે બહાર ના સડે, ડાયરેક્ટ મોઢામાં જ સડશે.
હાથને સડે એમ?
જો આ તમે આ નળ છે ને આમ થઈને આમ સીધી કરી નાખો, આ બાટલો જેટલો કોરે મરે ભમશે આમાં.
હા, એવું છે એમ?
આ તો એવી નળી છે યાર, આ તો ગમે એવું દુઃખ મચાવી નાખે.
તો મારે તો વાત તમે સાચી છે એમ તો લ્યા. એટલે
ટોટી એમ ના રખાય ને.
ઓકે, એમને તો જો ગાઈ નાખો રે, દવા હાથ ફરે.
એટલે કદો હમણાં સીધો કરજો. હે?
દવા હાથ ફરે.
હા, દવા હટ ફરે, એ વાત સાચી છે.
દવા હાથ ફરે ને.
લ્યો.
અને દવા શું ઝડપી ઉતરે પાછી.
હા, કેમ કે આપણે છે ને બાટલો હાથે સરાવતા નથી, ડાયરેક્ટ મૂકે.
દવા ઝડપી ઉતરે. હા હા, લેવા તારે મારે શું બધા હા નરમ પડી ગયા સારી આ જોતું ને ડૉક્ટરને.
અશુબાને નરમ પડી જાય વધારે જોવા તો.
એટલે મોઢું ફાજો, મોઢું ફાજો.
હે, મોટું ફાડો, મોટું ફાડો. બસ વાહ, રેડી રેડી છે. વાહ ડૉક્ટર વાહ હો. હે,
એટલે આપણે દવા અડધી બાજી બાટલો ઉતરાવો, બાટલો ઉતરાવો.
હજી બાટો છે એ બાટો ઉતરે, બાટો ઉતરે, બાટો ઉતરે, બાટો
લે ઉતરી ગયો.
હા હા લે વાહ.
આઠ.
બધું મટી ગયું ઘડીક વારમાં.
આ તો ખાલી શક્તિ
ઊંધી હોય એમ તો.
હે, શક્તિ નો તો એમ નહીં.
આવી છે, શક્તિનો બાટલો. શક્તિ આવી ગઈ હોય ને.
હવે મારો ઘોડા જેવો થઈ ગયો. તમે મારો જબર દવા કરીશું.
લો કરો, દવા
હજુ દવા છે લાગી લાગે.
હે
બાકી છે હજી. દવા હજી આપણે શરદીનો બાટલો બાકી છે.
શેન? હા,
હે,
હવે ખાલી શક્તિનો બાટલો છે. એટલે પણ બરોબર.
શક્તિ
એટલે આ ચો ઉભા થઈ જાય તમે.
હા,
એ દવા આ તો ખાલી શક્તિ આવી તમારે. મેન બાટલો બાકી છે ટાઈટનો.
એ મેં તો બાટલો બાકી છે. આ તો ટાઈટ બાઈટ બધું થોડી ઉડી જવાનું.
લ્યો ગો હવે.
ઊંધી વળે એવું થાય.
એ તો ઉલટી કશો એ તો બધું મટી જાય.
ના થાય.
અશુબાન શક્તિ ને એટલે એમ થયું.
હવે એને ઓલો બાટલો સરાવો હાલ.
હે હે, હા, ટાઈટ નો ચડાવો ને.
હવે બાટલો સારો ઝાડનો. આ ઝાડનો બાટલો ને,
ના, દવા તમે પૂરી કરો એમ.
આ મેન બાટલો છે ઝાડનો.
હે, ટાઈટ નો છે ને,
કડવી હતી આ તો, કડવી.
હા, દવા કરી હવે.
કડવી હતી ને દવા તો કડવી જ આવે ને તારે.
આ દવા કડવી લાગે છે એમ બાટલો ડાયરેક્ટ મોઢામાં આવે એટલે, ઓલો હાથમાં નસમાં આવે એટલે તમે કડવું ના લાગે.
લીધું લ્યા, એટલે નાખો નાખો દવા લાવો, દવા લાવો, દવા.
દવા થોડી ભાઈ નાખું.
હા, તો ચા ને પડી છે ને પાછી એટલે.
4 મિનિટ નહીં પણ અમારે અઠવાડિયાની જ છે.
હે, અઠવાડિયાની છે એમ ને.
અમારી ભેંસને વાપરી દે, તું વાપરી નાખી છે.
હા, અને ઓને તો ઘણી ખરી તો ડબલે ભારની ટાઈટ મટી ગઈ છે પાછી હો.
પણ આ છે ને ગમે એ ભેં મોટી હોય ને તો હલકા બાટલે તો પીજીએ છે.
હા, ઓને ડબલે ભારની ઘણી ખરી ટાઈટ.
આ તો છે ને ખતરનાક દવા છે.
ના ના, દવા દેખાય નહીં છે ને બદલ્યા ભાઈ.
તો
એટલે ભાઈ કડવી ના હાલતા.
તમે આ એ સારું કર્યું, નક્કી અમારે આજ રાજે હેરાન થવું પડે ઘણું.
એટલે ભાઈ હવે તમારા ફોન, હું ડૉક્ટર છું, મારા ડૉક્ટરનો ધર્મ છે કે મારે દવા કરવી.
જે તમારી રીતે હવે તો હું તો તે બીજો બાટો ચડાવી જાય પર ભેગા ભેગો એટલે તાર થઈ જાય ઘોડા જેવો.
બધા ગભરાવે.
ડાકુ પડાવવું પડશે ને.
હવે નળી હમણાં તો ઓરાય તો કશો વાંધો નથી.
આ નવાઈ નથી, આ તો ભાઈ દવા દવાખાને
ઓ
દવા છે, ઓરિજિનલ દવા છે.
છે.
ડૉક્ટર તો શું આ તો
સુઈ જાઓ, સુઈ જાઓ.
ડાકો તમે ના ફડા તો ડાકો મું ફાડી હશે આ.
લોખી તો આવે ને કોઈ ના આવે અત્યારે રાતનું.
દવા પીવો, દવા પીવો,
પડાવવું પડે.
દવા પીઓ કે નહીં?
દવા પીવો, ઘટ ઘટ.
એમ તો પીઓ તો કશો વાંધો નથી.
અલ્યા ભાઈ, સાસે બહુ દવા છે કે ખોટી છે?
એટલે દવા ખા નથી, આ તો દવા ખાટી આવે.
એટલે આ
દવા છે.
ટાઈટની દવા, નવી દવા છે તો.
તે સાહજી દવા મેકાય છે, કશો નથી. તો દવા કોઈ બધી હરખી અમુક ખાટી આવે, કડવી આવે.
હા,
હે, થઈ ગયા ને?
એટલે મહેમાન દવા પાછી ના ઘાટતા તો ઉતરી જાય દવા.
હં, ઉતરી જાય.
આમાં નશે નશે ભમશે એટલે તમે એમાં તમે ભમશો ભેગા.
અલ્યા ભાઈ, દવા છે.
લે બે આવે બાટલો તો મિલજો.
દવા હતી કે ખાટી સા હતી?
અરે બીજી કોઈ જરૂર નથી ને હવે?
ના, હવે આ તો ખાટી સા નથી, દવા એવી આવે તો
લે ખાટી સા નથી લે ભાઈ, દવા એવી ખાટી આવે, કડવી આવે ને ખાટી આવે.
બરોબર. હવે હું હવે ચેક કરી નાખું એને, ચેક કરી નાખું.
જો લ્યા, હે ચેક કરી નાખો.
હવે ગરમ હું ચેક કરું.
પેલું મેલો પૂરું બધું એમાં દવાનું લે ચેક કરવા જેવું ખાલી.
આ મેલો હટો પછી.
હવે મારો ખૂબ આરામ થઈ ગયો પણ
એટલે આ ભાઈ જો ગાડી બા નોમ નહીં રહ્યું હવે, અને તાવે નહીં રહ્યો, અને સાથીનો કપ તો પેટમાં ઉતરી ગયો ડાયરેક્ટ.
ને ખૂબ આરામ થઈ ગયો શું. હા પેટમાં તો નીકળી જાય તો બારોબાર હવે તો.
હા, તો હવે પેલા સંદેશ મને કરશે.
હા સંડાસમાં નીકળી જાય બારોબાર, કપે નીકળી જાય કોણ.
બરોબર છે કોણ?
હવ નથી જાય ને.
હા ભાઈ, રેડી થઈ ગયા છે. હવે તમે મૂકો.
હા
હવે હું તમને કહું, હા ભાઈને દવા પૂરતી થઈ ગઈ, બરોબર.
હા થઈ ગયું છે
હવે એને કપ ને બપ જતું છે પેટમાં, બરોબર.
પોણી પોણી પાવ પોણી.
એવું એવું.
આ દવા બાટલો ડાયરેક્ટ આમ તો ના થાય, પણ આપણે દવા ડાયરેક્ટ ના પાઈ એટલે કપ છે ને
હા હોવે.
એ ડોક્ટર સાહેબ પોણી પાવ પોણી.
તૂટીને જવા પેટમાં, બરોબર.
હા હા
આ ભાઈને દવા ભગવાન થાય નહીં અને ખેતરમાં ભગવાન થાય ને તો સમજો કે બધું દુઃખ મટી જાય.
તો મને લાગે છે
આ દવા ભેગો તાવ ને શરદી ને બરદી કપ ને બપ બધું મિલ્યા છે ખેતરમાં તો.
એટલે આ પેટમાં તારે ગોટો ઉપડ્યો તો ગોટો
ગોટો તો ઉપડે છે પણ પેલા પોણી પાવજો કડું.
એટલે પાણી પાજો તો થોડો ગોટો વધારે ઉપડે. પાણી પા, પાણી તો લાગે.
ચો પડ્યો છે પોણે.
હવે તમે હું હવે ઘરે જઈ શકું છું? રજા માગું.
ના ના ઘડિયાળ ટક્કર ચાલો અને વળી જવરાય છે ઘરે તો હવે આયા છે, પાંચ મિનિટ ઉભા રહો એમ કે
પણ આ ભાઈને અમે હવે અંદર દવા ફરી ગઈ છે અંદર,
ફરી ગઈ છે.
એ ભાઈ પેટમાં ચેમ આવું આમ થાય છે?
એટલે હવે એને જ્યાં ભેગું જ છે
પેટમાં ચેમ આવું
એ સંડાસનો ગોટો ઉપડ્યો છે.
એ સંડાસ તમે ભાઈ કપ ને બપ નેહરી ગયું છે હવે તૂટીને, એટલે તમારે હવે સંડાસ જવા જવું પડશે એવું લાગે છે મને.
હવ હવ હવે તમે તોડી હેડો. પાણી પાજી લે ભાઈ થોડુંક તમે.
જો શરદી તો બધી જો તાવ બાવ લગી આમ ગરમ જમ.
હા આ તો હોમ શું ગરમ લાય થઈ ગયો ભાળો.
આ મારું મશીન આમ કેટલું ડિગ્રી બતાવેલું છે, ખતરનાક મશીન છે તો યાર.
તમારું મશીને પણ મારું છે હો ભાઈ, તમે દવાની વાત ના થાય.
આ મશીનથી તમે જોવો ને ખાલી
હે હે
આમ કરતો ખબર પડતી નહીં મન તો.
આ મશીન તો તમે ના પાડો. તમે ડૉક્ટર હો તો તમે શું જોવે ઓલા ગુજાન ગરમી થઈ નાખો.
તમને ના પડે તો તમને ના પડે.
હવે આમ ફાજે
મોટા ગરમી જોતી મેડમ
99.99% ગરમી છે, 99%.
99.99% ગરમી છે
એટલે તાવ બાવ જતું રહ્યું એમ.
જતું રહ્યું છે ને તેમાં તારે આવો સાથે સાથે પહોંચી
આ પોણી ઠંડુ તો થાય જ ને.
ઠંડુ બરફ પાવો ને તો બરફ એવું ગરમ થઈ જાય, એટલી ગરમી.
હા બરફે ગરમ થઈ જાય છે.
બાટલો એવો હતો.
દવા એવી કરી સાહેબ કો
અને હાથે છૂટા થઈ ગયા, કડક હતા ના.
હે
એટલે
ઓલ્યા
એ તો હવે ભાઈ દવાની અસર છે,
તો ગોટો ઉપડ્યો હોય તો પછી
દવાની અસર છે.
હે
એટલે આ ભાઈને હવે સંડાસ થવા થાય.
ઠંડે સાવ છે ને તેમાં ડોળ એવા છે ને તાર.
હા,
કપ અંદર પેટમાં જતો રહ્યો એટલે.
હે?
કપ ને બપ બધું હતું રાખ.
હરવાર જતું રહ્યું ને?
પેટ મોજ હતું રહ્યું કોણ.
હા હા.
એટલે હવે એને
ચમ આવો ગોટો પડ્યો છે?
એ સંડાસનો ગોટો ઉપડ્યો, હવા દાવાનો ગોટો ઉપડ્યો છે.
હવે તમે ઓલા 10 ભવના ધોચા વધી જાય પાછા હોય ધોચામાં.
હે, બોલે તો ઉતવાળ કરતી ભાઈ હો. તો અમને કેવું નહીં તો થોડી જ ના હોય તો ડબલું તને ચેડથી પોકાડ ડબલું અમે ના હોય તો.
આ ભાઈ દવા એવી છે
ના ના,
લાવ લોટું લાવ.
એટલે માથે ભાઈ લ્યા
આ ચકલા ગોદડે બગાડશે ને હમણાં ઢોસો બગાડશે.
એટલે ઝારો ભાઈ ને.
એ તો ડબલું તમે ડબલું ચેડથી પોકાડશે અમે.
વધારે ગોટો થયો લાગે.
હે, હવે મારો થઈ ગયો હો, આરામ થઈ ગયો પાછો.
હવે બે હોય તો કઈને આવે એટલે વાત હવે બે.
હે, એ ડબલું એને
હવે એ ભાઈને બહુ તકલીફ હતી, ભારે તાવ આવ્યો હતો, દવાઈ ભારે કરી નાખી અમે.
બધું મટી ગયું હો પાછું.
દવા ભારે જબર કરી છે. બીજું
આમાં તમે બધું ભરતું થયેલું. હવે મારે બધું સામાન ભાઈ બાટલા થઈ જઈને ફેર ભરવા પડશે મારે દવાના. આ દવા છે હું ઘરે હાજર બનાવું છું.
હોય ના તો સારું કહેવાય. ગમે દેશી દવા છે પાછી.
દેશી એટલે લેબુ નાખું, કોઈ ભાઈ લેબાના પત્તા ઉગાવે એમાં પાણી નાખું છું,
હા, તો સારું જ કહેવાય. તો બધું હારામાં સારું. હા બરોબર, હારામાં હારી પપૈયાનું પતર હશે.
પપૈયાના પત્તાથી, તુલસીના પત્તા.
આ દેશી દવા બધી.
આ દેશી દવા છે, હું ડૉક્ટર દેશી છું.
હા બરોબર, રેડી રેડી. તો આ દવા આવી સારી હોય તારે. અમે જરા દેશી દવા જ કોમ આવે છે.
એટલે આ દવાથી ગમે મટી જાય, પહેણ મટી જાય, ઢોરાને મટી જાય.
ના ના, એટલે આ તો ભાઈ ડૉક્ટરને બધું ભરી હશે, હરખું મેલે પૂરું
સારું.
હે.
હવે મારે તમે બિલ ચૂકવી દો, હું નીકળું છું.
બિલ, હા બિલ તમારું કેટલું થાય છે અંદાજે?
એક બાટલાના છે કેટલા ખબર છે? એક બાટલાના 800 રૂપિયા છે.
એક 800.
નાનો બાટલો 800 અને મોટો બાટલો ખરો ને પીળા કલરનો, એ મૂઘો છે, એ ગાઈડ ન થતો બાપ.
ઓ ઓ હા, એ મોઘો છે. એટલે એમને માત્ર શું લ્યા?
આવી ગયા બે ઊંઘો ઊંઘો આવી ગયો.
હે હે, અને હું શું કહું, બિલ તો તમારું કાલ ચૂકતે કઈ નાખશે મને.
ના કમ્પ્લીટ થઈ ગયું છે. કાલે તમે મારા ખાતામાં
બેહો બેહો સાહેબ,
હા તો સારું, બરોબર બરોબર, ખાતામાં કાલ નાખી દઈએ.
2770 રૂપિયા નાખજો. એટલું મારે થાય છે.
બેહો બેહો, ઘડીક વાતો કરો તમારા વિશે.
તમારે હવે
તમે કેવા માણસ છો?
તમારે કમ્પ્લીટ છે બધું હવે?
કમ્પ્લીટ આપણે એમ સારું થઈ ગયું, એમ ઘણો ફેર પડ્યો એમ.
ગાડી બાડી
પેલા હું આખો આમ થતરી ગયો તો આમ કશું બોલી જ નતો કરતો, આમ બહુ બહુ સડી ગયું તું.
આમ તો હવે શાંતિ.
હા, શાંતિ છે, આમ થોડું સારું છે એમ.
દવા થોડીક એવી હતી પણ આમ સારી હતી.
એવું.
થોડું લોહી ઓછું પડે છે ને આ બધું, તેમાં મય મય મળતું હોય ને,
આરા ખાવા પીવાનો ખોરાક ભાઈને ઓછો લાગે છે, નકર તો આટલી ઉંમરે એમ તો ભાઈ.
ઓછો ખોરાક છે. અને એમાં પાછા બારે ઊંઘી એ પાછા કોણ ઉઘાડા હોય એટલે શું
અને ભાઈ પાથરા વગર ઊંઘો તમે તો શિયાળો ભાઈ તો છે ને બે તો શિયાળો છે, એટલે તમને ભાઈ તાવ અને એવું બધું રહેવાનું.
હજી ઠંડીની શરૂઆત છે આરી પાછી.
હા.
કેમ કે એમાં બસમાં વાદળ ને એવું ઘણું રહ્યું, વરસાદ તો બધું, વરસાદ તો હજી આજના દાડા સુધી વરસાદ તો આવી ગયો છે, એટલે ખાસ ધ્યાન રાખવું પડે.
હમ.
તો આમ તો બધાને રાખવું પડશે, તમારે રાખવું પડશે ને ભાઈ આ વાલાજીને રાખવું પડશે, બધાને રાખવું પડશે.
હજી ઠંડી થોડી થોડી છે એમ તો પાછી.
કેમ કે અત્યારે ભાઈ આ અત્યારે શું ખબર છે કે વરસાદ થાય છે અને ગાડી આવે છે.
હા, હજી તો શરૂઆત હવે થાય જ ઠંડીની.
ગાડીનો સમકારો છે હાલ તો પણ.
તારે રેડી થઈ ગયું ને હવે?
હા, રેડી થઈ ગયું.
આ ડૉક્ટરને જે કહેવું કે બે શબ્દ એમ તું
તમે પેહાના છો ડોક્ટર?
હું બધાની દવા કરી નાખું. કોણ ઢોરથી ભેહું ગમે એની દવા, કૂતરાની દવા કરી નાખું હું.
હા, સેવા
બધે એમ
બધી દવા રાખું પાસે, આ થેલો ભરીને રાખું છું, જે હાથમાં દવા કરી નાખવાની.
ભાવિક છે.
સેવાવાળા માણસ છો તો પછી તમે પૈસા ના લેવા તમારે.
હા, સેવા ભાવે. પણ આ તો મારે જે આ હું આ ગાડી લઈને આવ્યો છું, બાઇક ઠાઠવું હતું લાઇટ વગરનું, તે પછી મારે ખાવા પીવા જો કે યાર.
કહો તમે કેટલા
આ ખાલી ભાઈ મજૂરી પૂરતા પૈસા લઉં છું હું કઈ.
કેટલા કીધા હે?
દવા તો હા મફત છે મારી મજૂરી પૂરતી.
એ તો માપે લે છે, કી છે પણ તમ કે સમજ છે એમ કે.
કેટલા નાખવાના હે?
એ તો નાખશે તો હળો, એ પણ સમજી નાખશે એ તો હવે.
એ તો ભાઈ તમારે ભાઈ કીધા વહેલા નાખશે, પણ હું જો હાલને હાલ માગું છું, કાલ નાખશું, પરમદાર નાખશું.
હા, એવું થોડું ડૉક્ટરને હાટું છે. તમને 12 મહિને આલો, 100 મહિને આલો, 2 મહિને આલો, 3 મહિને, એવું ડૉક્ટરને કોઈ હાટું જ નથી એવું.
હવ કહો તો તમારા પૈસા ચો લાવવાના? તમારા પૈસા હે, તમારા પૈસા ચો લાવવાના છે?
સેવાવાળો માણસ છે. હે હા, એ તો એમને કીધું કે 12 મહિને હાલશે તો ચાલશે, 100 મહિને આલો તો ચાલે, 3 મહિને આલો તો ચાલે.
તમે સારું છું તો બસ.
સારું છે મહત્વનું, એનાથી આપણે શું જોવે તારે?
થોડું થોડું થથરા આવે છે.
એ તો ઝાડ છે, અમને આવે છે એવી ઝાડ તો છે.
હજી થોડા ઘણું અમને તો આવે છે ને, હજી ઢાઢની શરૂઆત છે હરિયા, બરોબર ને?
હું હેડું કદાચ છે ને એવું આખાપાડું થાય ને તો ગભરાતા નહીં અને તો તપાસવું પડે, બરાબર.
તો આપણે હવે દેતો કે તપાડશે પરા, બરોબર ને? હવે ઢાઢ સારું તો ભલે હવે.
હવે હું જઉં છું, કેમ કે મારે હજી બીજો ફોન આવ્યો છે, એ ભાઈને આવે ને આવી તકલીફ છે, એટલે હું અહીંયા દવા કરતા આવું.
હા, બરોબર, રેડી. હા હા,
હા, એ તો હવે દવા છે, દવાની અસર છે.
એ તો પેલા દવા શું છે ને, દવાની અસર છે, બીજું કોઈ નહીં.
તમારે આમ સોવાનું અને પછી એવું હોય ને તો આમ થાપું જવાની, એટલે શરીરમાં લોહી હલતું ફરતું છે ને.
તો એ તો વાત સાચી. હા, લોહી થોડું જમી ગયું છે પાછું, કપ ને એવું શું છે ને.
હા, જાય નહીં. હા, હવે હું જઉં છું.
હા, તો તું આ મેલતા તું પેલા ઉધી ભાઈ ઝોપા ઉધી.
દવા તો કરી દો.
હો, ઝોપા ઉધી તું મેલતા
ના બોલે નથી.
એ આમાં ધોકો લે કૂતરા હોય પડે ને તો મારે સેફટી મારે જોવા પાછી પાછી.
હોલા તો ધોકો રાખજે પાછો. હવે કૂતરો તો વિચાર ના કરો, આપણે કૂતરો ચેડથી કરડે પાછા, ચેડે આવીને કરડે છે.
ભલે આવજો.
સારું, ભલે આવજો.
એ હારો ડોક્ટર સાહેબ,
અને પેલા ઝોપા ઉધી મેલતા
અને ફોન ઉપાડજો પા.
અને તું લ્યા પેલું ગોદડું પાથરી હવે ઊંઘજે પાછો.
હો,
શું કીધું? આ ગોદડું પાથરીને ઉપર ધોચો પાડી ઊંઘજે.
હવે ઠંડી મને મટી જાય ને.
લે, આ પેલું ગોદડું પાસે, ગોદડું પાછું પૂરું ઠંડી બધી બધું મટી જાય. દવા થઈ ગઈ નાખી હવે. પછી લઈ શાંતિથી ઊભી રહો હવે. અને ફોન બોન રાખો પેક ઠંડીના.
ડોક્ટર.
આ મારો બનાસકોઠો આ.